જય સિયારામ. શ્રીમદ્ ભગવદ્ ગીતા ત્રીજો શ્લોક, પશ્યેતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહત્તિમ ચમુમ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતામ. કે હે આચાર્ય, તમારા બુદ્ધિમાન શિષ્ય એવા ધૃષ્ટદ્યુમ્ન દ્વારા વ્યૂહાકારે ગોઠવાયેલી આ પાંડવોની સેનાને તમે જુઓ. આપણને વિચાર આવે મિત્રો કે દુર્યોધન કેટલો ચાલાક માણસ છે કે એ પોતાની વાણી દ્વારા ગુરુ દ્રોણાચાર્યનું બ્રેઇન વોશ કરીને એમને મેન્યુપ્યુલેટ કરી અને પાંડવો વિરુદ્ધ એમને ભડકાવે છે. સૌપ્રથમ તો તે તેણે દુર્યોધને એ જે શબ્દનો ઉપયોગ કર્યો છે એની ઉપર આપણે ધ્યાન દઈએ. દુર્યોધને એવું કીધું કે તમારા બુદ્ધિમાન શિષ્ય એવા ધ્રુપદ પુત્ર, ધ્રુપદ પુત્ર, અહીંયા ધ્રુપદ પુત્ર શબ્દ વાપર્યો એટલે ધ્રુપદ શબ્દ છે એ દ્રોણાચાર્યના કાનમાં પડે તો દ્રોણાચાર્યને ધ્રુપદ સાથેનું પોતાનું વેર તાજું થાય. બીજું કે ધૃષ્ટદ્યુમ્નનો જન્મ છે એ દ્રુપદે યાજ અને ઉપયાજ નામના બે બ્રાહ્મણો પાસે યજ્ઞ કરાવેલો એના દ્વારા થયેલો છે. એ યજ્ઞની ફલશ્રુતિ રૂપે ધૃષ્ટદ્યુમ્નનો જન્મ થયેલો છે અને એવું કહેવાય છે કે ધૃષ્ટદ્યુમ્નના હાથે ગુરુ દ્રોણાચાર્યનો વધ થશે. એટલે દુર્યોધન છે એ બહુ ચતુરાઈપૂર્વક આ બધા શબ્દોનો ઉપયોગ કરે છે કે જેથી દ્રોણાચાર્યને છે એ પાંડવો પ્રત્યે અને ધૃષ્ટદ્યુમ્ન પ્રત્યે છે એ ખૂબ ક્રોધ આવે. એટલા માટે દુર્યોધન એવું કહે છે કે હે ગુરુદેવ, તમારા બુદ્ધિમાન શિષ્ય એવા ધૃષ્ટદ્યુમ્ન દ્વારા વ્યૂહાકારે ગોઠવાયેલી આ પાંડવોની મોટી બધી સેનાને તમે જુઓ. ધૃષ્ટદ્યુમ્ન છે એ દ્રુપદનો પુત્ર છે, દ્રુપદ સાથે દ્રોણને જૂનું વેર છે. ધૃષ્ટદ્યુમ્ન છે એ ગુરુ દ્રોણ પાસેથી જ અસ્ત્ર શસ્ત્રની વિદ્યા શીખ્યો છે. એટલે દુર્યોધન ગુરુ દ્રોણના મનમાં એવું ઠસાવવા માંગે છે કે ગુરુજી, તમે કેટલા ભોળા છો, જે વ્યક્તિના હાથે તમારું મૃત્યુ થવાનું છે એ જ વ્યક્તિ તમને ભોળવી અને અસ્ત્ર શસ્ત્રની વિદ્યા તમારી પાસેથી શીખી ગયો છે અને આજે એ પાંડવોનો સર સેનાપતિ, મુખ્ય સેનાપતિ થઈ અને તમારી સામે ઊભો છે. તો આમાં પાંડવો અને ધૃષ્ટદ્યુમ્ન છે એમની તમારા માટેની લાગણી કેવી છે કે પાંડવોએ સૌથી પહેલા પોતાના ગુરુના મોતનું કારણ એવા ધૃષ્ટદ્યુમ્નને સેનાપતિ બનાવ્યો છે. એટલે આવું બધું સાંભળવાથી ગુરુ દ્રોણાચાર્યને છે એ ક્રોધ આવે, પાંડવો પ્રત્યેની એમની લાગણી ઓછી થાય, એટલા માટે છે એ દુર્યોધન આવું કહે છે. બીજું કે દુર્યોધન છે એ પાંડવોની સેનાને જોઈ અને થોડો ગભરાઈ ગયો છે.
આમ જોવા જઈએ તો મહાભારતની યુદ્ધ મહાભારતના યુદ્ધમાં અઢાર અક્ષોહિણી સેના છે એ યુદ્ધ લડી છે, જેમાં અગિયાર અક્ષોહિણી સેના છે એ કૌરવ પક્ષેથી યુદ્ધ લડી છે અને સાત અક્ષોહિણી સેના છે એ પાંડવ પક્ષેથી યુદ્ધ લડી છે. હવે જોવા જઈએ તો પાંડવો આગળ સૈન્ય બળ ઓછું છે, આમ છતાં આ ઓછા સૈન્ય બળની વ્યવસ્થિત રીતે ગોઠવણી જોઈ અને દુર્યોધન છે એ ગભરાઈ ગયો છે. બીજું કે પાંડવોની આગળ ભલે સેના ઓછી છે, પણ પાંડવોના પક્ષે ધર્મ છે, પાંડવોના પક્ષે સત્ય છે અને પાંડવોના પક્ષે પરાત્પર બ્રહ્મ ભગવાન શ્રી કૃષ્ણ છે. દુર્યોધન એટલા માટે ગભરાઈ ગયો છે. જો તમે સત્યના પક્ષે હશો, તમે ધર્મના પક્ષે હશો, જો કોઈ યોગ્ય વ્યક્તિ તમારી સાથે હશે તો ચોક્કસ તમારા હરીફો છે એ ગભરાશે, ગભરાશે અને ગભરાશે. તમારી પાસે સંખ્યાબળ ઓછું હશે, વસ્તુઓ ઓછી હશે, પણ જો તમે એનું યોગ્ય આયોજન કરેલું હશે તો જેવી રીતે પાંડવોની સાત અક્ષોહિણી સેના એનું વ્યવસ્થિત આયોજન દુર્યને દુર્યોધનને છે એ ખૂબ મોટી બધી સેના જેવડું લાગે છે, તો એમ તમારી પાસે પણ ઓછા સંસાધનો હશે છતાં પણ એનું વ્યવસ્થાપૂર્વકનું આયોજન તમને ખૂબ મોટો લાભ છે એ કરાવી શકે એમ છે. આપણે આ શીખવાનું છે કે કદાચ આપણી પાસે ઓછી સંખ્યાબળ હોય, ઓછી વસ્તુઓ હોય, ઓછા સંસાધનો હોય, પણ જો આપણે એનું મેનેજમેન્ટ યોગ્ય રીતે કરતા શીખીશું તો એ ઓછામાં ઓછા સંસાધનો દ્વારા, એ ઓછામાં ઓછી વસ્તુઓ દ્વારા આપણે ચોક્કસ સફળ થઈશું, થઈશું અને થઈશું. અને બીજું કે જો આપણે ધર્મના પક્ષે ચાલીશું, જો આપણે સત્યના પક્ષે ચાલીશું તો કોઈથી પણ આપણે ગભરાવાની જરૂર નથી. અસ્તુ, જય સિયારામ.